Chaitar વસાવાના નામની અરવિંદ કેજરીવાલે કરેલી જાહેરાતથી કોંગ્રેસ અને આપમાં વિવાદ સર્જાયો હતો, જે હજી શમ્યો નથી. તેવામાં હવે મુમતાઝ પટેલે એક ટ્વીટ કરીને બળતામાં ઘી હોમી દીધું છે અને આપ અને કોંગ્રેસ વચ્ચેના વિવાદનો મધપૂડો છંછેડ્યો છે. આપ અને કોંગ્રેસનું ગઠબંધન થશે કે નહીં તેનો આડકતરો ફોડ પાડ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઇન્ડિયા ગઠબંધન એટલા માટે કારણ કે પાર્ટી એક થઈને ભાજપને ટક્કર આપી શકે, પરંતુ હાલ જે માહોલ છે તે જોઈને એવું લાગી રહ્યું છે કે આપ અને કોંગ્રેસને ભાજપ સામે લડવામાં નહીં પરંતુ અંદરો અંદર એકબીજાની સામે લડવામાં રસ છે, ગઠબંધનનું ફુલેકું કરવામાં રસ છે. એક તરફ ઇન્ડિયા ગઠબંધનની વાતો ચાલી રહી છે, સાથે સાથે આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભાની Bharuch સીટને લઈને ડખા પણ ચાલી રહ્યા છે, કારણ કે નેત્રંગમાં અરવિંદ કેજરીવાલે ગઠબંધન પહેલા જ ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી હતી, પરંતુ ચૈતર વસાવા તો હાલ રાજપીપળા જેલમાં બંધ છે. હાઈકમાન્ડના ઓર્ડર વિના અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી દેતા કોંગ્રેસ નેતાઓએ ભારોભાર વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે હવે એવો માહોલ છે કે ભાજપ સામે નહીં પરંતુ ઇન્ડિયા એકબીજા સામે જ લડશે, કારણ કે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થાય તે પહેલા જ તિરાડો પર તિરાડો પડતી જોવા મળી રહી છે. હજી તો નક્કી નથી થયું કે Bharuch સીટ પર ગઠબંધન થશે કે કેમ. જો થાય છે તો કાં તો આપનો ઉમેદવાર એટલે કે ચૈતર વસાવા ચૂંટણી લડે, કાં તો કોંગ્રેસ તેનો ઉમેદવાર ઊભો રાખે. પહેલા ચૈતર વસાવાના નામની જાહેરાત કરીને અરવિંદ કેજરીવાલે ઉતાવળ કરી અને હવે સ્વર્ગસ્થ અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલે ઉતાવળ કરી એક ટ્વીટ કરીને. મુમતાઝ પટેલે એક ટ્વીટ કરીને ગુજરાતના ખાસ કરીને ભરૂચના રાજકારણમાં હડકંપ મચાવ્યો. ગઈકાલે shaktisinh gohil અને મુકુલ વાસનિકની કોંગ્રેસની જે એક બેઠક યોજાઈ હતી, જેને ટાંકીને મુમતાઝ પટેલે લખ્યું છે કે આ બેઠકમાં બધા જ સન્માનિત નેતાઓએ એક સૂરમાં Bharuch loksabha સીટ પરથી કોંગ્રેસને જીતાડવાનો નિર્ધાર કરીને મારા સ્વર્ગીય પિતા અહેમદ પટેલને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ત્યારે આ ટ્વીટ પરથી એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ Bharuch સીટ પરથી કોંગ્રેસના જ ઉમેદવારને ઊભો રાખશે, એટલે કે સીધો સંકેત જાય છે કે ગઠબંધન નહીં થાય. અને જો ગઠબંધન નથી થતું તો એ પણ સ્પષ્ટ છે કે ચૈતર વસાવા અને mumtaz patel આમને સામને જોવા મળે. ત્યારે આ મુદ્દે એક ટીવી મીડિયાના અહેવાલમાં મુમતાઝ પટેલે દાવો કર્યો છે કે જો Bharuch સીટ અહેમદ પટેલની રહી છે માટે ત્યાં કોંગ્રેસ જ લડશે અને જો હાઈકમાન્ડ ઉપરથી નક્કી કરશે તો તેઓ ભરૂચથી ચૂંટણી પણ ચોક્કસ લડશે. ત્યારે હવે આગામી સમયમાં Bharuch loksabha સીટ માટે બરાબરીનો જંગ જામશે અને જો આપ અને કોંગ્રેસ અંદરો અંદર લડશે તો આ લડાઈનો ફાયદો ક્યાંક ને ક્યાંક ભાજપને એટલે કે મનસુખ વસાવાને થઈ શકે તેવું લાગી રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.